સુરત મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવાની જાહેરાત આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા કરવામાં આવી હતી વિપક્ષના નેતા દ્વારા સૂત્રોચ્યાર કરવામાં આવ્યા હતા કે પોલીસ અધિકારી ભાઈ ભાઈ ભેગા મળી ખાઈ મલાઈ વિપક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને મળવા જવાનો આગ્રહ કરવામાં આવ્યો હતો પરંતુ સિક્યોરિટીએ મ્યુનિસિપલ કમિશનર મિટિંગમાં હોવાનું કહીને તેમને રોકી દીધા હતા ત્યારબાદ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કોર્પોરેટરો આખા કોર્પોરેશનમાં અધિકારીઓના નામે રામ નામ સત્યએ બોલતા ફર્યા હતા સિક્યુરિટી ગાર્ડ બાદ લાલગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત સ્ટાફ કોર્પોરેશન ખાતે પહોંચી ગયો હતો પોલીસ અને કોર્પોરેટરો વચ્ચે જબરજસ્ત ઝપાઝપી પણ થઈ હતી આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવેલા વિરોધ પ્રદર્શન દરમિયાન આપના કોર્પોરેટરો દ્વારા પોલીસના વર્તનને લઈને ભારે રોષ નોંધાવ્યો હતો પોલીસ કોન્સ્ટેબલની નસાની હાલતમાં હોવાનું કહ્યુ હતું પહેલા કોર્પોરેટરો અને અન્ય કોર્પોરેટરોને પણ પોલીસે ધક્કે ચડાવીને ઢીંગાટોળી કરી લઈ ગયા હતા માર્યા છે કે જો તમે લોહી કરી જાય આવી દાદાગીરી કરવાની એક માટે આવી દાદાગીરી કરવાની અમારી આવું વર્તન થતું છે તો લોકોએ કરવા આવે કરીએ તો કરીએ રજૂઆત લેટર છે તમે ક્યો ન્યા રજવાતો કરીએ કોણ જવાબ આપશે લાલ ગેટ માંથી તો તમે ક્યો કે તમે ક્યો કરવા જોઈએ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો જવાબ તમે આપો આ 10000 બજેટ છે 10000 ક્યાં છે પૈસા નથી કોણ માંગશે જવાબ અને જો જવાબ ના આપી શકતા હોય તો ઘરે બેહી જાવ ને કોણ કેશો ઓફિસ ખુલી રાખો પૈસા ના જે લોકો ના પૈસા છે પાણી કામ કરું આવી દાદાગીરી કઈ હજી બોલાવે છે જો હજી બોલાવે છે કે હજી બેઠા છે જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યારે ત્યાં સુધી અમે બધા આમ આદમી પાર્ટીના આજે ઉઠાવી લઈ જશે કાલે આવશું પાછા કાલે લઈ જશે પરમ દિવસે માંગશું જવાબ જવાબ નહીં આપે ત્યાં સુધી અમે માંગશું અને આ જે અધિકારીઓ અમુક અધિકારીઓ જે છે ને ભાજપની ગુલામી કરે છે ને એટલા માટે જ આ સુરતની આ હાલત છે બબે વર્ષનો કેદાર પડી જાય છે અગ્નિકાંડ થાય છે તકશીલાકાંડ થાય છે શિવશક્તિ માર્કેટ હળગી ગઈ કોના પાપે આ ભાજપના પાપે ના આવા જે કહેવાય ને દલાલી કરતા ગુલામી કરતા અધિકારીઓના પાપે હારા અધિકારીઓ હોય તો આવી હાલત ન હોય અધિકારીઓ પાસે જવાબ નહીં માંગી કોને પાસે માંગશું અને અહીં જે દાદાગીરી કરતા દેહ જવાબ આપી જો કાની પાસે જાવ તો ન્યા જઈએ અમે આપની પાર્ટીના તમામ નગરસેવકોની સાથે તમામ સંગઠનના સાથ સહકારથી આજે અમે મ્યુનિસિપલ કમિશનર શ્રીને અમે રજૂઆત કરવા માટે જઈએ છીએ છેલ્લા ઘણા સમયથી જે કમિશનરનું વર્તન જે કોર્પોરેટરો પ્રત્યે સુરત શહેરના લોકો પ્રત્યેનું જે છે એ ઉધરતા ભર્યું વલણ છે જે રીતે અત્યારે જે કામગીરી સુરત શહેરના કમિશનર કરી રહ્યા છે એ કામગીરી જોતા એવું લાગે છે કે એ સુરત શહેરના જે કેમ કે રાજા હોય રાજાશાહી જે વલણ હોય એવું બતાવે છે ખરેખર કમિશનર ભૂલી ગયા છે કે સુરત શહેરના જે લોકો છે એમના નોકર છે નહીં કે ભાજપના નોકર હાલમાં જે એમની કામગીરી છે ભાજપના નોકરની કામગીરી હોય એવી એ કામગીરી કરે છે જેટલા પણ આમ આદમી પાર્ટીના જે નગરસેવકો છે અમે લોકો જે પ્રશ્નો પૂછે છે લોકહિતની જે માંગણીઓ છે જે પત્રો લખીએ છે આજ દિન સુધી એમના નાતો એ જવાબ આપી શક્યા છે જે પ્રશ્નો બજેટ અનુસંધાને પૂછવામાં આવ્યા છે એમનો જવાબ નથી આપી શક્યા તો આના ઉપરથી એવું સાબિત થાય છે કે લાખો કરોડોનો જે કૌભાંડ છે ભાજપની સરકારમાં થઈ રહ્યો છે તો માત્ર ભાજપવાળા જ નહીં પરંતુ આવા જે અમુક અધિકારીઓ છે એમનો પણ સાથ સહકાર એટલો જ છે કે સુરત શહેરના લોકો જે પરસેવાની કમાણીથી જે લોકો વેરો ભરે છે એનો જે પગાર ઉપર આ જે કમિશ્નરને જે પગાર મળે છે એ પગાર ઉપર એ લોકો જે કામ કરે છે ખરેખર ભાજપના નેતાઓનું કામ કરતા હોય એવી રીતના કામગીરી છે જે બિલકુલ ચલાવી શકાય એમ નથી આજે અમે તમામ નગરસેવકોની સાથે સંગઠનની સાથે શ્રીને રજૂઆત કરવા માટે જઈએ છીએ કે જે લોકહિતના જે અમારા પ્રશ્નો છે એનો જવાબ આપો અને કયા કારણોસર જવાબ નથી આપી શકતા ये पण आज खुलासा